ધીરજ એટલે રાહ જોવાની ક્ષમતા નહીં, પણ રાહ જોતી વખતે સ્વભાવને કાબૂમાં રાખવાની ક્ષમતા. ખોવાઈ ગયેલ વ્યક્તિ મળી શકે, પણ બદલાઈ ગયેલી વ્યક્તિ ક્યારેય મળતી નથી. દુઃખને પોતાનો ગુરુ માની લો, સુખ તમારી પાસે ભણવા આવશે. એક વાત યાદ રાખવી, હિંમત ક્યાંય ભાડે નથી મળતી અને કોશિશના ક્યાંય કારખાના નથી હોતા. બંને પોતે જ કરવી પડે છે. જ્યાં સુધી તમે ખુદ મેદાન છોડીને ન જાવ, ત્યાં સુધી તમને કોઈ હરાવી ના શકે. નીતિ સાચી હશે તો નસીબ ક્યાંય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની મોટી સફળતા છે. રિસાઈ ગયેલા વ્યક્તિને માફીથી મનાવી શકાય છે, પણ રિસાઈ ગયેલી લાગણીઓને કોણ મનાવશે? માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે, જ્યારે લોકો સાચું સમજવા કે સ્વીકારવા તૈયાર નથી હોતા. મર્યાદા જાતે નક્કી કરવામાં આવે તો જ એ મર્યાદા કહેવાય, પણ જો બીજા નક્કી કરે તો પછી શરમ કહેવાય. કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાની નહીં, સમજણની જરૂર છે. લોકો સંબંધોમાં પણ સરવાળો ગણે છે, નફો થતો હોય તો જ આગળ દાખલો ગણે છે. એક વૃક્ષે કબૂલાત કરી કે મારા પાંદડા રોજ ખરે છે, છતાંય પવન સાથે મેં સંબંધ બગાડ્યા નથી. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.